મોહબ્બતમાં આપી દીધું મેં તને, તને ખુશ રાખવા રાત દાડો જોયો મેં, તોય તારો જીવ જાનુ રાજી નથી થાતો, તોય તારો જીવ જાનુ રાજી નથી થાતો. હવે શું તારે મારો જીવ લેવો છે? આજે હાચું કહી દે તારા મનમાં શું છે? હવે શું તારે મારો જીવ લેવો છે? આજે હાચું કહી દે તારા મનમાં શું છે? માંગ્યું મોહબ્બતમાં આપી દીધું મેં તને, તને ખુશ અને રાત દાડો જોયો મેં. ઓ તું શું જાણે તને ખુશ રાખવા પથ્થર એટલા દેવ મેં કર્યા છે. ઓ તું શું જાણે તને ખુશ રાખવા પથ્થર એટલા દેવ મેં કર્યા છે, દેવ મેં કર્યા. ઓ મારું તન મન ધન આપી દીધું મેં તને, મારું તન મન ધન આપી દીધું મેં તને, તોય તારો જીવ જાનુ રાજી નથી થાતો, તોય તારો જીવ જાનુ રાજી નથી થાતો. હવે શું તારે મારો જીવ લેવો છે? હાચે હાચું કહી દે તાર મનમાં શું છે? હવે શું તારે મારો જીવ લેવો છે? હાચે હાચું કહી દે તારા મનમાં શું છે? માંગ્યું મોહબ્બતમાં આપી દીધું મેં તને, તને ખુશ રાખવા રાત દાડો જોયો મેં. ઓ જાણતા જાણતા થઈ હોય ભૂલ તો તારો તો ગણ મને માફ કરી દે. ઓ જાણતા જાણતા થઈ હોય ભૂલ તો તારો તો ગણી મને માફ કરી દે, માફ કરી દે. ઓ મારું જીવ તારા જાનો દઈ દીધું મેં તને, મારું જીવ તારા જાનો દઈ દીધું મેં તને. તોય તારો જીવ છાનો રાજી નથી થાતો, તોય તારો જીવ છાનો રાજી નથી થાતો. હવે છું તાર મારો જીવ લેવો છે, હાચે હાચું કહી દે તારા મનમાં શું છે. હવે છું તાર મારો જીવ લેવો છે, હાચે હાચું કહી દે તારા મનમાં શું છે. માંગ્યું મોહબ્બતમાં આપી દીધું મેં તને, તને ખુશ રાખ રાત દાડો.